बेबी, तुम अच्छा लगती। तुम अच्छा लगती आज इन स्कार्फ में। मैं कैसा लगती?
बहुत घटिया।
बहुत घटिया लगती। वैसे तुम भी बहुत घटिया ही लगती, ठीक है। Hello guys, welcome back to my vlog channel. તો આજે છે દુબઈમાં અમારો કેટલામો દિવસ?
થર્ડ.
ના, હવે ચોથો દિવસ છે.
ફોર્થ.
હા, તો ચોથો દિવસ છે અને આજે અમે જઈએ છીએ ડિઝર્ટ સફારીમાં, જે તમે ઓલા રણની અંદર, રેતીની અંદર આમથી આમ ગાડીઓને ટર્ન મરાવે છે અને ત્યાં જઈને થોડુંક કહેવાય ને એક્ટિવિટીઝ હશે બહુ બધી. જોકે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ, અમને નથી ખબર કે ત્યાં શું છે, પણ ડિઝર્ટ સફારી બુક કરવાની હોય છે, જે અમે બુક કરી છે એટલે એમની ગાડી જ અમને લેવા આવે છે. બરાબર, અમે બંને છીએ અને અમારી સાથે બી બે જણા ઓર છે, અમારી ઓફિસના બિઝનેસ પાર્ટનરો. બરાબર, તો અમે ત્રણ ચાર જણા જઈએ છીએ આજે ડિઝર્ટ સફારીમાં અને આજે હું તમને ડિઝર્ટ સફારી બતાવવાનો છું બ્લોગમાં. જેટલા બી નવા સબસ્ક્રાઈબર છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં તો અમે જઈએ છીએ લંચ માટે, બરાબર. અને જેટલા લોકો દુબઈ, મેં વચ્ચે હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક રીલ્સ મૂકી હતી દુબઈ જોબ માટે, ઓકે, તો એ પોસિબલ જ છે, અમે ખુદ જ મોકલીએ છીએ અને જમવાની પણ કોઈ ઉપાધિ નથી. અહીંયા મીના બજારમાં બહુ બધી કાઠિયાવાડી હોટલ છે ગુજરાતી, અને મોસ્ટ ઓફ આ એરિયામાં ગુજરાતી ભાઈઓ જ રહે છે. ઓકે, તો તે હોટલમાં જ અમે જમવા જઈએ છીએ. આટલા દિવસથી અમે ત્યાં જ ખાધું છે, એકદમ કાઠિયાવાડી મજા આવી હતી ને? ઓકે, ગઈકાલે સાંજે બહુ મજા આવી હતી, એટલે આજે અમે એ હોટલમાં જવાનો છું, જો તમને બ્લોગમાં હું બતાવીશ. ઓકે, તો બ્લોગને છેલ્લે સુધી જોજો. જેટલા બી નવા સબસ્ક્રાઈબર છે, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે હવે ડિઝર્ટ સફારીમાં. ચાલો, રેડી? જો આજે તો અમે બંને હાઈ વેસ્ટ શૂઝ પહેર્યા છે. ચાલો ચાલો ચાલો, ફટાફટ, ઓલા લોકોનો ફોન આવે છે, નીકળીએ, બેગ લઈ લઈએ, ચશ્મા, મારા બેગ, તારી બેગ?
બેગ જ નથી.
અચ્છા, તો બધું વજન મારે ઉચકાવવાનું.
યસ.
ઓકે, નો પ્રોબ્લેમ. ચાલો, let's go. ચાલો નીતુ, આપણી ગાડી આવી ગઈ છે.
ચાલો.
જો આ નિશાન પેટ્રોલ. चलो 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 चलो, ये अपन की गाड़ी। तो हम लोग निकल चुके हैं डिजर्ट सफारी के लिए। ये है हमारे साथ भैया जी जो पाकिस्तान से है, और ये है हमारा केनला, ये फिर चेनला और ये नितुला। ठीक है, हम पांच लोग जा रहे हैं और हमारे एक पीछे भाई भी है, हमारे साथ ही है। क्या नाम है? जयदीप भाई। ठीक है, वो इधर मिल गए थे, वो कैनल के फ्रेंड है, तो उसको भी साथ में ले लिया क्योंकि वो बार बार जाते हैं डिजर्ट सफारी में, तो आज वो हमें गाइड करेंगे।
પહેલી વાર છે.
सो नितुला, ये क्या खा रहे हो तुम?
મુખવાસલા.
मुखवासला।
मेरे को मावाला दो।
उसको जड़मे में दो।
એ નિશાન પેટ્રોલ, પેટ્રોલ હે ક્યા હે? સોરી, ટોયોટા હે, ટોયોટા. Sorry sorry sorry. तो दुबई में भैया खा रहे हैं मसाला। तो डिजर्ट सफारी को बुक करना पड़ा।
150 से लेके ऊपर जितना जहाँ पे कोई कट कर ले।
अच्छा, 150 दिरहम। बाकी कमीशन वाले कमीशन लेते हैं ऐसा?
कमीशन वाले कमीशन नहीं, जहाँ पे बकरा कट हो जाए।
<laughs> ये हमारा योगी चौक का पोपड़ा आ गया, जो पीछे आप देख रहे हो, ये हमारी बैठक है।
इधर कट गया, काट लो।
इसको हमने नाम रख दिया योगी चौक का पोपड़ा। ठीक है, ठीक है, चलो यहाँ से 1-1.5 घंटे का रास्ता है, तो फिर रास्ते में जो जो सिनेमेटिक आएगा वो मैं आपको दिखा दूंगा, ठीक है।
ਕਹਿਰ ਕੁੜੇ, ਨੈਣ ਬੇਕਾਬੂ ਤੇਰੇ ਬਣਦੇ ਆ ਜ਼ਹਿਰ ਕੁੜੇ। ਬਸ ਇੱਕੋ ਮੰਗੀ ਰੱਬ ਤੋਂ, ਮੰਗੀ ਤੇਰੀ ਖੈਰ ਕੁੜੇ। ਸਾਡਾ ਕਸੂਰ ਸੀ ਕਾਹਦਾ, ਗੰਢਿਆ ਜੋ ਵੈਰ ਕੁੜੇ।
તો ડિઝર્ટ સફારીમાં છે, આ છે આપણી આજે ગાડી. બધી ગાડીઓ તમને સરખી જ જોવા મળશે, બરાબર? ફોર્ચ્યુનર છે, પેટ્રોલ, મતલબ ફોર્ચ્યુનર ટાઈપ જ આ બધી અલગ અલગ ગાડીઓ છે. આમાં કપડાં ચેન્જ માટેની રૂમો છે. હવે અમે જઈએ છીએ આ સ્ટોર ઉપર, જ્યાંથી માથે બાંધવાના સ્કાર્ફ લેવાના છે. જો અહીંયા બધા એક સાથે બધા બાંધ્યા છે.
जो टाइम डेजर्ट में जाएगा ना, same like this your face cover.
अभी भी इसको इधर कर, इधर देख तो।
निकल जाएगा तो
ए तू अभी भी हो गई।
आ जाइए, आ जाइए।
वो तो पता ही है। બુર્જ ખલીફા. તો માથા ઉપર સ્કાર્ફ આવી ગયો છે. બહુ મોંઘો છે, 40 દિરામનો એક. 40 ઇન્ટુ 24 કેટલા થાય? 40 ઇન્ટુ 24, 40 ઇન્ટુ 24. ચલ કેનિલ. એ અમારો બીજા ભાઈ આવી ગયા છે, બુર્જ ખલીફા.
मैं तो इधर का ही लग रहा हूँ।
हाँ, तू तो इधर का ही लग रहा है, देख। ચાલો તો પાછા આપણે જઈએ છીએ ડિઝર્ટ સાઈડ. હજુ અહીંથી બહુ દૂર છે.
ओ जाना।
अभी भी तुम अच्छा लगती।
ओके ओके भाई।
तुम अच्छा लगती आज इन स्कार्फ में।
क्या?
मैं कैसा लगती?
बहुत घटिया।
बहुत घटिया लगती। वैसे तुम भी बहुत घटिया ही लगती, ठीक है। हमारे साथ है नया हबीबी केनला ही। ओ केनला, केनला, तुम बहुत अच्छा लगती।
यार, रियली?
रियली या बहुत अच्छा लगती तुम।
रियली मैं अच्छा लगती।
अच्छा लगती हबीबी।
ओके ओके।
कितना बोला था वो आपको पहले?
40 आधा कर दिया, अभी भी 20 को भी अंदर घुसा देते।
नहीं नहीं, 20 से कम नहीं देगा वो, ये पक्की बात है। वो भी बंगाली है।
તો અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ. મોટર બાઇસિકલ અત્યારે રેન્ટ ઉપર આપવાના છે અને રેતીમાં ચલાવવાની છે, પણ આપણે નથી ચલાવવાના કેમ કે તડકો બહુ વધારે જ છે. નીટુ હબીબી, આ બધા સ્કાર્ફ વાળા જ લાગે છે મને તેવું લાગે છે. બાજારે ફોટો પડો હે?
બીક લાગે.
હો?
બીક લાગે.
લે લે, એક તો પાડ લે ફોટો.
બહુ બીક લાગે.
ઉડી નહીં જાય તમ તારી. જો આ બધી બાઇક છે, આમાં બે જણા બેસી શકે, ઓલામાં બી બે જણા બેસી શકે, બરાબર. પણ આ બધાનું રેન્ટ બહુ ફાડી નાખે ને એટલું છે. હવે આના છે 100 દિરામ, બરાબર, અડધી કલાક માટે ગાડી આપશે. અને આના છે 50થી 80 દિરામ. હવે આ લોકો આ બાજના ભાવતાલ કરે છે. મજા આવી હે?
ફોન તો આગળ રાખ.
એ બાજ હતું, બાજને હાથ ઉપર રાખ્યું હતું અમે. હા, અમે જીગરવાળા. પણ હાથ એક દિરા, સોરી, 10 દિરામ લઈ ગયા.
હું નહીં આ.
પેલા સ્ટાર્ટિંગમાં કેટલા કીધા હતા? સ્ટાર્ટિંગમાં એને 40 દિરામ કીધું કે ભાઈ ફોટો પડવાનો એક માણસના 40 દિરામ.
बट केंडला है ना, सस्ता कराता है।
માર્કેટિંગ કરાવીને છેલ્લે 10 દિરામમાં લીધું, બરાબર. 10 દિરામ એટલે ઇન્ડિયાના આપણે થાય 240 રૂપિયા.
હજી નો કરાવ્યો તો પાંચમાં કરી દે.
ઇન્ડિયાના 240 રૂપિયા અને અહીંના 10 દિરામ, બરાબર. જોકે આ લોકો અહીંયા આપણને લૂંટે જ છે, એટલે જ્યારે જ્યારે આવો ને ત્યારે બહુ ધ્યાન રાખજો. એક તો સ્કાર્ફમાં ધ્યાન રાખજો, તમને સફારી વાળા છે ને, તમારી ગાડી વાળા, એ બધા કમિશન વાળા જ હશે.
800 રૂપિયાનો આ સ્કાર્ફ છે. હું આવા ઇન્ડિયા હોઉં ને તો આવા 10 લઈ દઉં.
10 નહીં, વધારે આવે 800ના, બરાબર.
800 રૂપિયાના.
એટલે આ બહુ ધ્યાન રાખવું, અહીંયા લૂંટમ લૂંટ જ હાલે છે એક નંબર, બરાબર. કેમ કે આપણને ખબર હોય ને, ઇન્ડિયન જોઈને મજા આવી રેટ કહી દે, અને આપણે પાછા બહુ આપણે કહેવાય ને આમ હરખ ગેલા, ફોટા પાડવાના, વસ્તુ લેવાના, એટલે બધું લઈ લે.
જો કે આ સ્કાર્ફના અમને 1500 રૂપિયા કીધેલા, બટ અમે છેલ્લે એને 800 રૂપિયા આપીને આવ્યા છે, એટલે અહીંયા ઓછું તો કરાવ્યું જ છે અમે.
ઓહો, કેન લા.
केंडला अच्छा लगता है ना।
હાલો, હવે નેક્સ્ટ પોઈન્ટ ઉપર જઈએ છીએ. જો કે આપણે ગાડી બાડી કંઈ કરવાનું હતું નહીં, એટલે ખાલી ફોટા બોટા પડી લીધા. હવે નીકળીએ છીએ નેક્સ્ટ ઉપર. ઓકે, ચાલો ચાલો, તો ક્યાં જઈએ છીએ કેનલા?
हम फाइनली सफारी करने के लिए जा रहे हैं ऊंचक नीचक नीचक।
ઊંચુક નીચુક ટીચુક નીચુક.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।